થોડા સમયના ગેપ પછી ફરીથી હવે ફાઇનલી ટાઈમ કાઢીને યુટ્યુબ વીડિયો બનાવી દીધો છે તમારા બધાની માટે. ઘણા લોકોને કહેતા હતા અને જરૂર હતી એવો ઇમ્પોર્ટન્ટ ટોપિક સરસ લઈને આવ્યો છું. થંબનેલ જોઈને તમે સમજી જ ગયા છો કે વીડિયો શેના ઉપર છે. Retention of placenta એટલે કે મેલી ના પડવી, જર ના પડવી એના વિશે. નમસ્કાર દોસ્તો, તમે મને ઓળખો જ છો, હું છું Dr. Bhaumik Panchal. આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. વાત કરીશું મેલી ના પડવી ને જર ના પડવી એના વિશે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, મેલી ના પડવી કે જર ના પડવી, કયા કારણોસર મેલી નથી પડતી, કેટલા સમયની અંદર નોર્મલી પડી જવી જોઈએ, જો મેલી ના પડે તો શું થાય, મેલી સમયસર પડી જાય એના માટે શું કરવું, આવા જ પ્રશ્નો તમારા મગજમાં થતા હોય તો આ વિડીયોમાં આજે વિસ્તારમાં ચર્ચા કરવાની છે. વિડીયોને છેલ્લે સુધી જરૂર જોઈ લેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ઘણા પશુપાલક મિત્રોને એવો સવાલ હોય છે કે જર શું છે, તે કેમની બહાર આવે છે ને એ એકચ્યુઅલમાં શું હોય છે, તેમને જણાવી દઉં કે ગાય, ભેંસ, ઘેટા કે બકરા એમના વિયાણ પછી પશુની જે યોની હોય તેની અંદરથી જે મેલીનો ભાગ હોય છે તે બહાર લટકતો હોય છે. એ પશુ હોય જે વિયાણ આપવાનું છે, જે બચ્ચાની માં છે તેનું જે ગર્ભાશય કહેવાય, બચ્ચાની કોથળી આપણે કહીએ છીએ, તે ગર્ભાશયની કોથળીનું અને બચ્ચાનું જે એક કુદરતી જોડાણ હોય એ જોડાણને આપણે પ્લેસેન્ટા કહેતા હોઈએ છીએ. સામાન્ય રીતે ગાય, ભેંસ, ઘેટું અને બકરું આ ચાર વર્ગના પ્રાણીઓમાં મેલી વિયાણ પછી જોવા મળતી હોય છે. સામાન્ય રીતે મેલીનો નોર્મલ પડી જવાનો ટાઈમ છે 6થી 8 કલાક. એકદમ શુદ્ધ, તંદુરસ્ત, સરસ એવું પશુ હોય તો 2થી 4 કલાકની અંદર પણ મેલી કુદરતી રીતે પડી જતી હોય છે. પણ 6થી 8 કલાક આપણે રાહ જોતા હોઈએ છીએ. 6થી 8 કલાકની અંદર મેલી પડી જવી જોઈએ. પણ જો 12 કલાક થઈ જવા સુધી પણ મેલી ના પડે તો એવા કેસને આપણે retention of placenta એટલે કે rop, મેલી ના પડવી કે જર ના પડવી એવું કહેતા હોઈએ છીએ. બરાબર? સામાન્ય રીતે ઘણા લોકો એવું પણ કહેતા હોય છે કે મેલી ના પડે અથવા જર અંદર જ રહી જાય તો પશુ મરી જાય છે, પણ એવું નથી હોતું. જનરલી પશુનું મરણ નથી થતું, પણ એના લીધે ઘણી નકારાત્મક અસરો પશુના શરીર ઉપર પડી શકે છે જો મેલી યોગ્ય સમયસર ના પડે. 12 કલાક થઈ જવા પછી પણ મેલી ના પડે તો ધીરે ધીરે મેલી સડવા લાગે છે, જેને એવું કહેવાય કે ડિકમ્પોઝિશન થવા લાગે છે. અને જે જગ્યાએ ડિકમ્પોઝિશન થાય ત્યાં અમુક પ્રકારના બેક્ટેરિયાને એવું ડેવલપ થતું હોય છે, જેના લીધે કોહવાય છે. કોહવાયા પછી માખીઓ આવે, મચ્છર બેસે, લોહી નીકળે, જીવડા જંતુ પડે, આવી તકલીફો થઈ શકતી હોય છે. ઘણા લોકો શું કરે છે કે મેલી પડે પછી બચ્ચાને દૂધ પીવડાવતા હોય છે, પહેલું દૂધ, જેને કોલોસ્ટ્રમ કહેવાય, ખરેટું, ખીરું, અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભાષામાં એને ઓળખતા હોય છે પહેલું દૂધ. તો એ પણ ના કરવું જોઈએ. પશુનું જ્યારે વિયાણ થાય ત્યારે એના અડધા કલાકની અંદર જ બચ્ચાને ખરેટું પીવડાવી દેવું જોઈએ, ખીરું પીવડાવી દેવું જોઈએ, મેલી પડવાની રાહ ના જોવી જોઈએ. બરાબર? યોગ્ય સમયસર કદાચ મેલી પાડવામાં ના આવે તો એવું બની શકે કે ગર્ભાશયની અંદર ચેપ લાગે કે રોગ થાય, તો 12 કલાક રાહ જોવાની, અને જો 12 કલાક રાહ જોયા પછી પણ મેલી ના પડે તો પશુ ચિકિત્સકનો સંપર્ક કરી લેવો.
યોગ્ય સમયસર તમે મેલી ના પડાવો, જર ના પડાવો તો શું શું પશુની અંદર જોવા મળશે, કેવા લક્ષણો દેખાશે તેના વિશે વિસ્તારમાં વાત કરી લઈએ. તો સૌથી પહેલાં તો શું થશે કે ખૂબ જ દુર્ગંધ આવશે, સ્મેલ આવશે, વાસ આવશે. તમે જોડે જશો તો નાક બંધ કરી દેશો એટલી ખરાબ દુર્ગંધ આવવાની શરૂ થઈ જતી હોય છે. પશુની પાસે જશો તો એની જે યોની હોય તેમાંથી દોરા જેટલું યોનીની અંદરથી જે retention of placenta કહેવાય, પ્લેસેન્ટાનો ભાગ, મેલીનો ભાગ એ લટકતો જોવા મળશે. શરૂ શરૂની અંદર જે મેલી પડી હોય એ ફ્રેશ હોય એટલા માટે લાલાશ પડતો, પણ જેમ જેમ 12 કલાક ઉપર થશે તેમ એ લીલાશ પડતી જોવા મળશે. ડિકમ્પોઝિશન થવાનું શરૂ થઈ જશે એના લીધે, એટલે એ કલર પણ તમને બદલાતો જોવા મળશે. ઘણી વખત શું થશે કે સમય વધારે થઈ જાય એટલે ડિકમ્પોઝિશન થવા માંડે, સડવા લાગે, એટલે એ ભાગ ઉપર માખો આવીને બેસવાનું શરૂ કરી દેશે. પશુને તાવ આવી શકે છે, દૂધ ઉત્પાદનમાં ઘટાડો કરી દેવો એવું જોવા મળશે, ખાવા પીવાનું છોડી દે એવું પણ લક્ષણોમાં જોવા મળતું હોય છે. ગર્ભાશયની અંદર ચેપ અને બગાડ પણ થઈ શકે છે. જો યોગ્ય સમયસર મેલી પાડવામાં ના આવે તો પશુને ગર્ભધારણ કરવામાં પણ આગળ જતાં તકલીફો પડી શકે છે. ગર્ભાશયની અંદર પાયોમેટ્રા એટલે કે ચેપ લાગી જવો, ગર્ભાશયનું ઇન્ફેક્શન થઈ જવું, પાક પરું થઈ જવું એવું પણ પશુને થઈ શકે છે. પશુની જર ના પડવાના સૌથી મોટા અને મહત્ત્વના કારણમાં સૌથી પહેલું તો એ જ આવે છે મિત્રો કે કુપોષણ. પશુને પૂરતું પોષણ ના મળ્યું હોય ત્યારે આ વસ્તુ થઈ શકવાની પૂરેપૂરી શક્યતા રહે છે. બીજું સૌથી અગત્યનું કારણ પશુમાં મેલી ના પડવાનું એ છે કે જ્યારે વિયાણ થયું હોય ત્યારે બચ્ચાને બળપૂર્વક ખેંચીને, ઘણી વખત ખબર હશે કે ફસાઈ ગયું હોય તો આપણે દોરડાથી કે ખેંચીને એમ કાઢતા હોઈએ છીએ, અથવા તો ખેંચતાણ કરતી વખતે પશુને વધારે સ્ટ્રેસ પડ્યો હોય એવા સમયે પણ પશુને rop એટલે કે retention of placenta જોવા મળતું હોય છે. બચ્ચાની પોઝિશન નોર્મલ ના હોય, બચ્ચું થોડું આડું અવળું હોય કે નોર્મલ ડિલિવરીમાં ના હોય, ઘણી વખત જોવા મળતું હોય છે કે 2 કે 4 પગ વધારે હોય કે 2 મોઢા વધારે હોય, એવું બધું અલગ અલગ પ્રકારના જે તકલીફવાળા બચ્ચા હોય એવા જ્યારે હોય ને એમને ખેંચી ખેંચીને કાઢ્યા હોય ત્યારે પણ પશુને વિયાણ વખતે તકલીફ પડતી હોય છે, એના લીધે પણ મેલી નથી પડતી, આવું પણ થયેલું જોવા મળતું હોય છે. બીજું કે પશુ જ્યારે તરવાઈ ગયું હશે, અધૂરા મહિને વિયાણ થઈ ગયું હશે ત્યારે પણ તમને આ જોવા મળશે. ગર્ભાશયની અંદર ચેપ હોય, બગાડ હોય ત્યારે પણ મેલી નથી પડતી. ખનિજ તત્વો જેવા કે કેલ્શિયમ, ફોસ્ફરસ, સેલેનિયમ એ શરીરને જરૂરી છે, એની જ્યારે ઉણપ હોય ત્યારે પણ મેલી પડવામાં તકલીફ જણાતી હોય છે. ઘણીવાર પશુ સ્ટ્રેસમાં હોય, ઘણી વખત એવું બને કે બચ્ચાને જ્યારે ફિટોટોમી, જ્યારે મરી ગયું હોય પણ નીકળી શકે એવું ન હોય ત્યારે ઘણી વખત કાપી કાપીને બચ્ચાને કાઢતા હોય છે. ઘણી વખત એવું બને કે બચ્ચું નીકળી શકે એવું ના હોય પણ જીવતું હોય તો સિઝેરિયન ઓપરેશન કરીને કાઢતા હોય છે. આવું બધું કરે એ સમયે પણ મેલી અટકાઈ જવાની શક્યતા વધારે છે. શરીરમાં કેલ્શિયમની ઉણપ હોય, પશુની અંદર જે ઓક્સિટોસિન હોર્મોન એક કરીને જે હોર્મોન આવે કે જે પશુને યોગ્ય રીતે મેન્ટેન રાખતું હોય છે, ગરમીમાં લાવતો હોય છે, એ હોર્મોનની ઉણપ હોય અથવા સરખી રીતે કામ ના કરતો હોય, પશુ સરખી રીતે સંકોચન અને વિમોચન ના કરી શકે એના ગર્ભાશયનું, ત્યારે પણ મેલીનું ફસાઈ જવું બની શકતું હોય છે. અમુક પ્રકારના વિટામિનની ઉણપ થાય ત્યારે પણ, અને અમુક રોગ છે જેમ કે બ્રુસેલા, ટ્રાઇકોમોનાસિસ એવા અલગ અલગ પ્રકારના રોગો છે જે પશુમાં જોવા મળતા હોય છે, ત્યારે પણ આ વસ્તુ જોવા મળે છે. તો દર્શક મિત્રો, જોયું ને કે કયા કયા કારણોસર મેલી પડવી નહીં, અટકી જવી, જર ના પડવી એ થઈ શકે છે. આટલી નાની વસ્તુ માટે આટલા બધા કારણો પણ જવાબદાર હોઈ શકે છે. હવે ઇમ્પોર્ટન્ટ વાત કે પશુની મેલી અટકી ગઈ છે, જર પડી રહી નથી, તો શું કરવું? તો દર્શક મિત્રો, એટલું ધ્યાન રાખો કે 12 કલાક સુધી તો રાહ જોવો જ, 12 કલાકથી વધારે સમય થાય પછી જ યોગ્ય પશુ સારવાર જે કરતા હોય, અધિકૃત પશુ ચિકિત્સક હોય એમને બોલાવીને ડૉક્ટર પાસે તમારા પશુને મેલી પડાવી લેવી જોઈએ. ઘણા લોકો એવું હોય છે કે ગઈ વખત મેલી નથી પડી, ડૉક્ટરે આ દવા લખી આપી હતી, ઘેર પડી હોય તો એ લાવી અને ડાયરેક્ટ ડાયરેક્ટ પીવડાવી દેતા હોય છે કોઈની સલાહ સૂચન વગર. તો એવું ના કરવું જોઈએ. ઘણી વખત આના લીધે શું થતું હોય છે કે ગર્ભાશયની સંકોચન વિમોચનની પ્રક્રિયા વધારે થઈ જાય તો એના લીધે આખે આખું ગર્ભાશય બહાર આવી જતું હોય છે, જેને આપણે એવું કહીએ કે પ્રોલેપ્સ થઈ જતો હોય છે. ગર્ભાશયનો ભ્રંશ થવો, વાખોડ બહાર આવી જવી, માટી ખસી જવી, દેહ ખસી જવી, એવા અલગ અલગ શબ્દો છે. એટલા માટે જ કોઈની સલાહ સૂચન અને ડૉક્ટરના નિયમ જે છે એ એમનું કહેવું હોય એ પ્રમાણે એમનું માર્ગદર્શન લઈ અને એના પછી જ કોઈ પણ દવા કે જે તમે આપો એ આપવું જોઈએ. ડાયરેક્ટ પોતાની રીતે કોઈ જ દવા ડાયરેક્ટ પશુને ના પીવડાવી દઈએ. ઘરઘથ્થુ ઉપચારમાં પશુની મેલી ના પડી હોય તો તમે ઘરે શું કરી શકો એના પર થોડીક માહિતી આપી દઉં કે સૌથી પહેલાં મિત્રો તમે શું કરી શકો છો, એક મૂળો, 1.5 કિલો ભીંડા, ગોળ અને મીઠું આટલું તમે લઈ શકો છો. જ્યારે પશુનું વિયાણ થઈ જાય ત્યારે વિયાણના 2 કલાકની અંદર પશુને એક આખો મૂળો ખવડાવી દો. જો પશુ વિયાણના 8 કલાકની અંદર પણ મેલી ના પડે તો જે તાજા 1.5 કિલો લાવેલા ભીંડા છે, એક ભીંડાને વચ્ચેથી કાપીને 2 ભાગ કરી લો. એ રીતે 1.5 કિલો ભીંડાને વચ્ચેથી કાપી એની અંદર પ્રમાણસર મીઠું અને ગોળ નાખીને પશુને આપી દો. મૂળાની સિઝન હોય ત્યારે પશુના વિયાણ પછી દર અઠવાડિયે એક એમ 4 અઠવાડિયા સુધી નિયમિતપણે એક મૂળો જરૂર ખવડાવવો. ઘણી વખત ઘણા લોકો શું કરતા હોય છે કે મેલી ના પડે, જર ના પડે તો નીચે વજનવાળી વસ્તુ બાંધી દે છે, ઈંટ બાંધી દે છે કે લોખંડનો એકદમ કોઈ ભારે વજનવાળી વસ્તુ હોય એ બાંધી દે છે, પણ એવું ના કરવું જોઈએ. એનાથી પશુના ગર્ભાશયને જો ખેંચાવાને લીધે મેલી પડી જાય તો એના લીધે નુકસાન થતું હોય છે, તો આવું ના કરવું જોઈએ. મેલીનો ભાગ છે તેને ખુલ્લા હાથથી ના અડકીને, એને ઘણા લોકો એવું કરતા હોય છે કે ખુલ્લા હાથથી જ અડકીને એને ખેંચી કાઢતા હોય છે, તો એવું પણ ના કરવું જોઈએ. મેલીને કોઈ દિવસ ખુલ્લા હાથે ના અડકવું. મિત્રો, મેલી જ્યારે પડી જાય અથવા મેલીનો ભાગ જે હોય તેને તગારાની અંદર કે જે પણ તમે વાપરતા હોય નાખવા માટે એની અંદર લઈ થોડું દૂર જઈને ખાડો કરીને જ્યાં કૂતરા કે કોઈ બીજા પશુઓ એને ખોદીને કાઢી ના લે એ પ્રકારે થોડો ઊંડો એને દબાવીને મીઠું નાખીને દબાવી દેવો જોઈએ, બરાબર? ખુલ્લામાં ક્યારેય મેલીનો ભાગ ના ફેંકી દેવો જોઈએ. તો આ થઈ ગઈ સારવારમાં શું કરી શકાય, ઘરઘથ્થુ ઉપચાર એના વિશેની વાત. હવે મેલી ના પડે, જર અટકી ના જાય, એના ઉપર નિયંત્રણ લાવવું હોય તો શું કરવું એ મહત્વનું છે, એ પણ જાણી લઈએ. સૌથી ઇમ્પોર્ટન્ટ ને સૌથી પહેલું અગત્યનું એ જ વસ્તુ છે કે પશુને સમતોલ આહાર આપો, પૂરતા પ્રમાણમાં ખનિજ તત્વો, વિટામિન મળી રહે એ પ્રકારનો ખોરાક આપો. દિવસનો 30થી 50 ગ્રામ મિનરલ મિક્સચર પાવડર આવતો હોય છે, જે પશુને નિયમિતપણે આપો, જેનાથી એનામાં વિટામિન અને ખનિજ તત્વોની ઉણપ ના જોવા મળે. પશુને સમતોલ આહાર અને પૂરતા પ્રમાણમાં એને આહાર બધો જરૂર પ્રમાણે આપી દેવો જોઈએ. પશુ વિયાણના મહિના અગાઉ અને એક બીજું ઇન્જેક્શન 15 દિવસ અગાઉ મુકાવતા હોય છે કે જે વિટામિનના ઇન્જેક્શન હોય છે, જેનાથી પશુને સહારો મળી રહે અને તકલીફ ના પડે, તો એ પણ તમે પશુ ચિકિત્સક પાસે મુકાવી શકો છો. બની શકે તો પશુને વિયાણ સમયે તણાવ ના પડે, ડિસ્ટર્બન્સ ના કરવું, શાંતિથી વિયાણની પ્રક્રિયા થવા દેવી, ટોળું થઈ ભેગું થઈને એની આજુબાજુ બેસી ના રહેવું, જેનાથી પશુનું ધ્યાન ખેંચાય છે, સ્ટ્રેસ પડતો હોય છે અને ઘણી વખત એના લીધે જ ગર્ભાશય સરખી રીતે સંકોચન વિમોચન કરી શકતું નથી અને બીજી તકલીફો ઊભી થતી હોય છે. તો વિયાણની પ્રક્રિયા થતી હોય ત્યારે બને એટલું શાંતિ જાળવવી. બ્રુસેલા જેવા અમુક પ્રકારના રોગો છે કે જેની અંદર મેલી ના પડવીને જર ના પડવી જેવા કારણો થઈ શકે છે. એવા રોગની પશુ ચિકિત્સક પાસે યોગ્ય સારવાર, સમય લઈ, માહિતી લઈ, માર્ગદર્શન લઈ રસીકરણ જરૂરથી કરાવી દેજો, બરાબર છે? આશા રાખું છું કે વિડીયોમાં આપેલી દરેક માહિતી તમને સમજણ પડી ગઈ હશે. આવી જ અવનવી પશુપાલનને લગતી ગુજરાતીમાં સચોટ માહિતી માટે યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરી દેજો. કોઈ પ્રશ્ન મૂંઝવણ જણાય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછી લેજો. હું આવા જ પશુપાલનને લગતા અવનવા વિડીયો બનાવતો હોઉં છું. આવી જ રીતે નવા વિડીયોમાં મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.